હારીજ ખાતે પોલીસ દ્વારા પત્રકાર પર કરાયેલા હુમલા સંદર્ભે પાટણ જીલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા જિલ્લા પોલીસ વડા તથા કલેકટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. હારીજ ખાતે પત્રકાર સાથે બનેલ ઘટનાને પગલે પત્રકાર આલમમાં ખળભળાટ મચી છે. પત્રકારો હવે આકરા પાણીએ જોવા મળ્યા છે અને ઘટનાને પગલે પત્રકારોમાં ભારે રોષ ફેલાયો છે. હારીજ પોલીસ મથક અંદર માહિતી માંગવા ગયેલ પત્રકારને પોલીસ મથકની અંદર ફરજ બજાવતા પોલીસકર્મી અભદ્ર ભાષાનો ઉપયોગ કરી ગળદાપાડું ઢોરમાર મારતા ગંભીર રીતે પત્રકારને ઈજાઓ પહોંચી હતી. ત્યારે તાત્કાલિક પત્રકારને 108 મારફતે હારીજ રેફરલ હોસ્પિટલ સારવાર માટે લઈ જવાયા બાદ વધુ સારવાર અર્થે પાટણની ધારપુર મેડિકલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા. પત્રકાર પર હુમલો કરનાર પોલીસકર્મી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ત્યારે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા પત્રકારને ન્યાય મળે તે માટે જિલ્લા પોલીસ વડા તેમજ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી આવેદન આપીને ઉગ્ર રજૂઆત કરી હતી. પત્રકાર વિનોદ ઠાકર દ્વારા હારીજ પોલીસ મથકમાં બનેલી ઘટનાની માહિતી લેવા માટે જતા ફરજ પર હાજર પોલીસકર્મી લાલાભાઈ ચેહાભાઈ નાડોદ દ્વારા પત્રકાર વિનોદ ઠાકર પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. જે ઘટનાને પગલે પત્રકારને ન્યાય મળે અને પોલીસકર્મી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તે સંદર્ભે સમગ્ર પાટણ જિલ્લામાં પત્રકારો પાટણ એસપી કચેરી સહિત કલેક્ટર કચેરી પહોંચી આવેદન આપ્યું હતું. રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Radhanpur, Patan.
આજ રોજ પાટણ જિલ્લાના હારીજ તાલુકામાં પત્રકાર ઉપર હુમલો થયો એ બાબતે પાટણ જિલ્લાના તમામ પત્રકારો આવેદનપત્ર આપવા માટે એસપી કચેરી અને જિલ્લા કલેક્ટર સાહેબને પણ આવેદનપત્ર આપ્યું છે. પાટણની અંદર પત્રકારોનો એટલો બધો રોષ છે કે જે હેન્ડીકેપ પત્રકાર છે કે જે પગે અપંગ છે, એને પોલીસ સ્ટેશને સમાચાર લેવા ગયો ત્યારે તેને બહુ ઢોર માર મારવામાં આવ્યો. હેડ કોન્સ્ટેબલના કારણે માર્યો. ત્યારે આ હેડ કોન્સ્ટેબલ એને માર્યો અને લોહી લુહાણ કર્યો ત્યારે ધારપુર સિવિલમાં એને દાખલ કરવામાં આવ્યો. જો આવી રીતે આ પત્રકાર ઉપર જો આવા હુમલા થતા હોય તો આમ જનતા પણ થોડું ગભરાઈને પોલીસ સ્ટેશન જશે. કેમ કે આ તો બહુ દુઃખદ, કહેવાનો મતલબ કે એક ઘટના કહેવાય કે જે પત્રકાર ઉપર, જે દેશની ચોથી જાગીર છે, એની અંદર સમગ્ર પાટણ જિલ્લાના પત્રકારો એક થઈને આજે આવેદનપત્ર પાટણની અંદર આપ્યું છે. તો ફરીથી આવું કોઈ ઘટના ન બને એનું કલેક્ટર સાહેબ અને એસપી સાહેબે ધ્યાન રાખી અને આના ઉપર કાર્યવાહી કરવી જોઈએ.